ઘણા વખત તમે જૂની કહેવત વાત વાપરતા હશો. અત્યારે હવે નવા જમાનાની તો ઓછી વાત, પણ જૂની વાત એમ હતી કે આ નથી પોપાબાઈનો રાજ. એટલે આ કહેવત કઈ રીતે પડી? અને આ કહેવત પડી એટલે પોપાબાઈ એક રાત, પોપાબાઈનો રાજ ચાલતો હતો, બાઈ હતી અને ઓમ ભણેલ ગણેલ હોશિયાર બધી રીતે હતી, પણ પાછળ બાઈ હતી એટલે થોડી ભોળી હતી. એટલે પોપાબાઈ થોડા એમ કે હવે એમને થોડીક છેતરપેટી કરી હતી. એટલે હવે પોપાબાઈના નજીકમાં જે રાજ હતો ત્યાં રાજમાં દુકાળ પડ્યો અને પોપાબાઈને તો વરસાદ વરસ્યો એટલે ત્યાં તો ઘાસચારો ને બધું હતું. હવે જોડેના રાજમાં જે નજીક હતા એ રાજમાં દુકાળ પડ્યો, એટલે જે દુકાળ પડ્યો એમની પાસે સવી ઘોડા હતા. હવે હું એને વિચાર કર્યો કે આપણે આ સવી ઘોડા છે એમના માટે ઘાસ નથી, તો આપણે આ ઘોડાનું ઘોડાને કઈ રીતે સંભાળ રાખીએ? એટલે અમને વિચાર કર્યો કે આપણે પોપાબાઈના રાજમાં જઈને પોપાબાઈ આજે ક્ષેત્ર પેઢી કરી અને આપણા ઘોડાનો નિભાવવારો કરીને આપણું ગુજરાન ચલાવવું છે વર્ષ વર્ષ, એટલે કે એક વર્ષ બે વર્ષ. એટલે આ લોકો છવ્વીસ ઘોડા તેમના ગુપ્ત રીતે રાખી અને પોપાબાઈના રાજમાં એને હાજીજી કરી કે કે અમે મજૂરી ખોળવા છે અને અમારા અમારા રાજમાં દુકાળ પડ્યો છે એટલે અમારે મજૂરી કરવી છે. એટલે પોપાબાઈએ કીધું કે તમે શું મજૂરી કરો છો? એટલે કે અમે ઘોડાની હારી સંભાળ રાખી, કે અમે ખહદાર છે એટલે ઘોડાની હારી સંભાળ રાખી કરે છે અને અમે ઘોડાની સેવા ચાકરી કરે છે. પોપાબાઈએ કીધું કે તો પછી મારા પાસે ઘોડા તો છે અને ઘોડાના ખહદાર હમણે એમ છે ને ખહદારની જરૂર છે, તો માટે હવે હું તમને રાખી લઉં, પણ બોલો તેમાં તમારે શું તમે લેશો, શું એનો કોઈ કરાર? હું એને કીધું કે અમારે તો ખાલી અમારે સમય કાઢવો છે, અમારે વરસાદ વરસે એટલે અમારે ઘેર ઘણું પીવું છે, કોઈ પગાર નહીં કે અમારે એવી કોઈ નથી, પણ અમારે મોજ શોખથી જીવન ગાળવું છે અને અમે ઘોડાના શોખીન છે એટલે અમારે ઘોડાની સેવા ચાકરી કરી અને વરસાદ વરસે ત્યાં સુધી અમારે ખાવું પીવું ને તમારા ઘોડાની યશ કરવી. તો પોપાબાઈએ કીધું કે એ તો બરાબર છે. હવે પોપાબાઈના મનમાં એમ કે વણ પગારે આ ખહદાર મળી જ હોય છે એટલે એ પણ સારું છે. એટલે પોપાબાઈએ કીધું કે મારી પાસે સુડસઠ ઘોડા છે, પણ જો તમારે સેવા કરવી અને મારા એક ઘોડો જે છે એમાં છે એમાં લગીરે કમજોર ના થવો જોઈએ. તો આ લોકોએ કીધું કે અમે ત્રણ માણસ ત્રણ માણસો છે એટલે અમને ત્રણેયને પૂરતું બધું ખોરાક ઘોડાનો ને અમારો ખોરાક અમે માગે એ પ્રમાણે પૂરો કરજો અને અમે તમારા કોઈ ઘોડાની લગીર ભરી કસૂર આવવા દે નહીં અને ઘોડાની ગણતરી બાદે તમારે દેર ખબર અમારે તમારે જાતે આવીને તમારે ઘોડાને જ્યારે તમને સમય મળે ત્યારે તમે એની ઘોડાની ગણતરી છે, ઘોડાની નિરખાઈ આ તમે અમને ગણતરી કરીને આપો અને ગણતરી કરી રહ્યો ઘાસ ઓછા વધુ થાય કે વધુ અમે તમે માગે એમ ઘાસ તમારે પૂરું કરવું. એટલે પોપાભાઈ કે મંજૂર છે. અને એટલે આ રીતે વાત કરી હોય ને જોયું એટલે પોપોભાઈના હોયના એ છવ્વીસ ઘોડા હતા. એટલે એ છવ્વીસ ઘોડા હતા એમને ગુપત રાખ્યા. અને પોપટભાઈ પોપોભાઈ એના જે તેમના સુડસઠ ઘોડા હતા એ ઘોડાઓ અમને આપ્યા. એટલે તે એમને છૂટા ઘોડાને એમની એવી એવી ઘોડવાલ હતી, એવી ઘોડવાલ હતી. એટલે આ લોકોએ કીધું કે પહેલી તો અમારે અમને કડિયા કારીગરો આપો, એટલે આ ઘોડા માટે તમારે શાનદાર ઘોડો માટે અમારે પહેલી તો ઘોડવાલ બનાવી છે. હવે હવે પોપોભાઈએ કીધું કે આ તમે કોઈ બી તમારી રીતે ઘોડવાલ, એટલે આ લોકોએ નકશો આપ્યો અને કારીગર બનીને એ જે હતા ને એને એની રીતે હવે હવે આ આ ઘોડવાલ તૈયાર કરી નાખી છે. આ ઘોડવાલ તૈયાર કરી નાખી છે. એટલે ઘોડવાલ તૈયાર કરી નાખી અને સુડસઠ ઘોડા હતા એ ઘોડાની ઘોડાને રાખવાની તેમણે તેમને તકેદારી તૈયાર કરી નાખી. અને હવે આ સુડસઠ ઘોડા છે. સો સાત આઠ નવ દસ અગિયાર, આ ખૂણાવાળામાં અગિયાર લગે બોધી દીધા. આ ખૂણામાં અગિયાર બોધી નાખ્યા. અગિયાર અગિયાર બાવીસ, બાવીસ ને ત્રેવીસ, ત્રેવીસ ને બે પચીસ, પચીસ ને ત્રણ અઠ્યાવીસ, પચીસ ને ત્રણ અઠ્યાવીસ, પચીસ ને ત્રણ અઠ્યાવીસ.
હવે આવી રીતે અમને આ ઘોડા બધી નાખ્યા. કુલ કુલ ઘોડા છે, કુલ ઘોડા છે દાખલા તરીકે અગિયાર, અગિયાર ને અગિયાર ઘોડા છે કે અગિયાર બાર, અગિયાર ને ત્રણ, અગિયાર ને ત્રણ ચૌદ, ચૌદ ને બે, ચૌદ ને બે સોળ, સોળ ને સત્તર, સત્તર ને અગિયાર, સત્તર ને અગિયાર અઠ્યાવીસ. હવે આ રીતે ઘોડાનું ગણતર કરી નાખ્યું છે. એટલે કમ્પ્લેટ એ રીતે આ આ ઘોડા ઘોડા છે, એટલે કુલ સુડસઠ ઘોડા છે આ. હવે પોપાભાઈને કીધું એટલે પોપાભાઈને અમને કરીને પોપાભાઈને કીધું કે તમારે આ આ રસ્તે થઈને આવ્યા, આ રસ્તે થઈને આવ્યા. પોપાભાઈને વાય લઈ અને ઘણા કે જો આ આટલે બેસી અને ઘોડાનું ગણતર કરાયું કે અગિયાર અને એક બાર, બાર ને બે, બાર ને બે ચૌદ, ચૌદ ને ત્રણ સત્તર, સત્તર ને અગિયાર અઠ્યાવીસ. અહીંયાથી પોપાભાઈને હોય બેહાર્યા એટલે કે અગિયાર અને અગિયાર ને એક બાર, બાર ને બે ચૌદ, ચૌદ ને ત્રણ સત્તર, સત્તર ને અગિયાર અઠ્યાવીસ. પોપાભાઈને હોય બેહાર્યા એટલે અગિયાર અગિયાર એમ કરી એવી રીતે અઠ્યાવીસ અઠ્યાવીસ ઘોડાનું માપ આ ગણતરી કરે. અને કુલ ઘોડા છે, કુલ એમ કે ઘોડા સુડસઠ, આ સુડસઠ ઘોડા છે. હવે આ લોકોએ હવે એમના છવ્વીસ ઘોડા હતા, એ એમના છવ્વીસ ઘોડા હતા, એ હવે છવ્વીસ ઘોડા એમને અંદર હવે ભેળવવાની અમને કોશિશ કરી છે. એટલે આ ઘોડા છવ્વીસ ઘોડા હતા એટલે અમને હવે ભેળવવાની કોશિશ કરી અમને, એટલે ઘોડા ખેંચી લીધા. એટલે અને ચાર આઠ ને આઠ સોળ, સોળ ને એક સત્તર, સત્તર ને સત્તર ને બે ઓગણીસ, ઓગણીસ ત્રણ, ઓગણીસ ત્રણ બાવીસ, બાવીસ, બાવીસ ને એક ત્રેવીસ, ત્રેવીસ ને એક ચોવીસ, ચોવીસ ને એક પચીસ, પચીસ ને એક છવ્વીસ, છવ્વીસ ને એક સત્યાવીસ, સત્યાવીસ ને એક અઠ્યાવીસ, સત્યાવીસ ને એક અઠ્યાવીસ.
સો સો બાર, બાર ને બાર ને ત્રણ, સો સો બાર, બાર ને ત્રણ પંદર, પંદર ને ચાર, પંદર ને ચાર ઓગણીસ, ઓગણીસ પોસ, ઓગણીસ પોસ
ચોવીસ,
ચોવીસ, ચોવીસ ને ચાર, ચોવીસ ચાર અઠ્યાવીસ, ચોવીસ ચાર અઠ્યાવીસ, એટલે સો સો પાંચ, પાંચ ને પાંચ દસ, સો, સો, છ, છ ને પાંચ ચોવીસ, ચાર, સો, સો ને પાંચ, પાંચ પાંચ ને બે આ દસ, હા દસ.
અઠ્યાવીસ,
હવે આ પાંચ, આ પાંચ, પાંચ ને આ પાંચ કેટલા છે? આ પાંચ, પાંચ ને સો અગિયાર, અગિયાર ને પાંચ, અગિયાર ને પાંચ સોળ, સોળ ને પાંચ,
એકવીસ,
સોળ ને પાંચ એકવીસ, એકવીસ ને પાંચ,
છવ્વીસ,
એકવીસ ને પાંચ છવ્વીસ, છવ્વીસ ને એક સત્યાવીસ, સત્યાવીસ ને એક અઠ્યાવીસ, પાંચ ને પાંચ દસ, દસ ને પાંચ પંદર, પંદર ને પાંચ, પંદર ને પાંચ વીસ, વીસ ને સો છવ્વીસ, છવ્વીસ ને એક સત્યાવીસ, સત્યાવીસ ને એક અઠ્યાવીસ, પાંચ ને પાંચ ને પાંચ દસ, દસ ને પાંચ પંદર, પંદર ને સો, પંદર ને સો એકવીસ, એકવીસ ને પાંચ
છવ્વીસ,
છવ્વીસ, છવ્વીસ ને છવ્વીસ ને બે અઠ્યાવીસ, અને પાંચ ને પાંચ, પાંચ ને પાંચ દસ, દસ ને પંદર એ આ છવ્વીસ છ અને સો, પાંચ છ બરોબર, પાંચ સો, પાંચ છ છ છ છ ને છ છ સો. કુલ હવે આ ઘોડા જમે ગણે એમ અઠ્ઠાવીસ ને અઠ્ઠાવીસ લાગે એટલે પોપાભાઈને જેમ હોય એમના ઘાસ બાસ ઘાસ બીજું કમ્પ્લીટ પૂરતું સારું. પોપાભાઈને આવી રીતે પકાઈને એના એમના પચીસથી છવ્વીસ ઘોડા અંદર હવે એને અપો અપોર્યા. હવે અરે ઘોડા કેટલા છે હાલ તો? તેમને સુડસઠ હતા, એમને સુડસઠ હતા. તો આ સુડસઠ હતા તો હાલમાં ઘોડા કેટલા થયા કે પાંચ, પાંચ ને સો, અગિયાર, અગિયાર ને સો, સત્તર, સત્તર ને સો, ત્રેવીસ, ત્રેવીસ ને પાંચ, ત્રેવીસ ને પાંચ અઠ્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ ને છ, અઠ્યાવીસ ને સો એટલે ચોત્રીસ, ચોત્રીસ ને ચોત્રીસ ને સો, ચાળીસ, ચાળીસ, ચાળીસ ને સો, સેતાળીસ, સેતાળીસ, સેતાળીસ પાંચ એકાવન, એકાવન ને સો, સત્તાવન, સત્તાવન ને સો, ત્રેસઠ, ત્રેસઠ ને છ, ત્રેસઠ ને છ, અગણું ઓગણસિત્તેર, ઓગણસિત્તેર ને પાંચ, ચુમ્મોતેર, ચુમ્મોતેર ને છ, એંસી, એંસી ને છ, એંસી ને સો, સાસી, સાસી ને છ, સાસી ને સો, સાસી ને સો, બોણું. હવે કુલ બોણું ઘોડાનો સમાવેશ કરીને આવીશું. કુલ બોણું ઘોડા. તો પોપાભાઈ અઠાવી અઠાવી ગણે. હવે એમના તો સુડસઠ ઘોડા છે અને બોણું એટલે સુડસઠ, સુડસઠમાંથી અરે બોણુંથી સુડસઠ કાઢો તો કેટલા થાય? બોણુંથી સુડસઠ કાઢો એટલે ગણો ને ત્રણ, ત્રણ ને ત્રણ ને બાવીસ એટલે પચીસ. એટલે પચીસ ઘોડા અમને અંદર લઈને અભોરી નાખ્યા. હવે એમનું પછી વરસાદ વલ્યો, વરસાદ વલ્યો ને પાછા છે એટલે જવાનું શું, એટલે પાછા એમને ફેર પાછા હવે પોપાભાઈને આ ઘોડા હતા બધા ઘોડા લઈને હવે છેલ્લે એમને જવાનું હતું એટલે એમને ફેર પાછું પેલું કર્યું કે હવે અમારે જવું છે, એટલે કે તમારા ઘોડા તમે ગણી લ્યો રા, એ કે તમારા ઘોડા તમે ગણી લ્યો રા. તે હા, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, આ તેર, બાર, ચાર, સો, આઠ, દસ અને બાર, બાર દુ ચોવીસ, ચોવીસ, ચોવીસ ને ચાર અઠ્યાવીસ, ચોવીસ ને ચાર અઠ્યાવીસ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, બાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર. કેટલા હવે અમને લીધા એટલે અમને ગણતરી કરાવી કે જો હવે બે હારીની ગણતરી કરાવી કે બાર, બાર ને બે ચૌદ, ચૌદ ને એક તેર, તેર ને એક બાર ને બે ચૌદ, ચૌદ ને એક પંદર, પંદર ને એક સોળ, સોળ ને બાર અઠ્યાવીસ, એટલે કે સોળ ને બાર અઠ્યાવીસ. હવે સોળ ને બાર અઠ્યાવીસ, સોળ ને બાર અઠ્યાવીસ એમ કીધું તો પછી આ ઘોડા આ કેટલા છે કુલ કે અઠ્યાવીસ, અઠ્યાવીસ બે ત્રીસ, ત્રીસ ને બે બત્રીસ, બત્રીસ ને બાર બત્રીસ, બત્રીસ ને બાર ચુમ્માળીસ, ચુમ્માળીસ ચુમ્માળીસ બે સેતાળીસ, સેતાળીસ બે અડતાળીસ, અડતાળીસ બાર અડતાળીસ બાર સાઠ, સાઠ ને બે સાઠ ને બે બાસઠ, બાસઠ ને બે ચોસઠ. તો બાર. હવે ઓમાંથી એમને ત્રણ ઘોડા ચોરી કરી નાખી અને ત્રણ ઘોડા લઈ જો બાર મહિના ખાધું પીધું, બાર મહિના લુગડા પહેર્યા, ખાધું પીધું બધું કર્યું, એમના પચીસ ઘોડા એમને જીવાડ્યા, બરાબર. અને હવે ગણતરી કરીને આપીને એમાંથી ત્રણ ઘોડા પાછા તેઓ લઈને જતા રહ્યા. એટલે પછી આ આ રીતે પોપાભાઈ પછી સમય જો એટલે બીજા ઘોડા ખાધા લાય, એટલે કે ભાઈ મારા ઘોડા પેલા કરવાનો કોઈ યુદ્ધનો સમય આવ્યો એટલે કે ભાઈ સુડસઠ, તમે સુડસઠ ઘોડા માટે ઘોડે સવાર થઈ જાઓ તો સુડસઠ લડવૈયા તૈયાર કર્યા. તો તો હોય તો ઘોડા તો ઘોડા માથે સવાર થાય તો ગણ આ આવી રીતે ગણતરી કરે છે તો ઘોડા સુણ ઘોડા એ રીતે કમ્પ્લેટ મળી જશે તો પછી ત્રણ ઘોડા ખૂટે છે. પછી ત્યારે આ દાખલો પડ્યો કે કે આ નથી પોપોબાઈનું રાજ, એટલે અમને બકાઈને તમે જતા રહ્યો. એટલે પોપોબાઈને આવી રીતે આ લોકોએ બકાયા અને એમના ઘોડા દિવાડ્યા અને એમનું ખાધું પીધું, પાછા વળતા ત્રણ ઘોડા લઈ અને હાલ્યા જાય સતે હિસાબ કિતાબે પોપોબાઈની સરખો હિસાબ મોની લીધો.